નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય વછરાજ. તો મિત્રો, આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે જેને ગાયો માટે પોતાનું બલિદાન આપ્યું હતું, માથું કપાઈ ગયું હતું અને ધડ લડ્યું હતું, એવા શ્રી વાછરા દાદાના મંદિરે આપણે આવ્યા છીએ. તો ચાલો અંદર જઈને તમને બતાવું કે કેવું છે આ મંદિર. તમારે આવવું હોય તો jamnagarથી પચીસ કિલોમીટરનું અંતર છે અને નવા ગામમાં મંદિર આવેલું છે. jamnagar પીપરી નવા ગામ છે, નવા ગામમાં મંદિર આવેલું છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને ઘણા બધા પરચા છે વાછરા દાદાના. ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ.
આપણા દેશમાં ઘણા બધા શૂરવીર થઈ ગયા જેણે દેશ માટે પોતાના પ્રાણ પણ ત્યજી દીધા છે. એવા જ એક દેવ કે જેને ગાયો માટે લડત કરીને પોતાના પ્રાણ તજી દીધા હતા, એવા દેવ કે જેની શૌર્યની કથા આજે પણ ઘર ઘરમાં સંભળાય છે અને એ અમર છે, એવા વીર સોલંકી વીર વચ્છરાજની વાત કરવી છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. એમ કહેવાય કે બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ કે જ્યાં દેવ ઘોઘલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે દીકરાનો જન્મ થાય છે. આ દીકરો ધાવણ ધાવતો જ નથી, માત્ર વાયુના ભક્ષણથી ઉછર્યો, એટલે વિદ્વાન બ્રાહ્મણોએ એનું નામ વછરાજ પાડ્યું. તો મિત્રો, હવે તમને આ મંદિરના ઇતિહાસની વાત કરી દઉં તો આજથી લગભગ બસો પચાસ વર્ષ પહેલાં એમ કહેવાય કે દાદા કટારિયાવાળા સુંદરજી વાઘજી રાવલને શરમાં આવ્યા હતા અને કટારામાં પ્રગટ થયા હતા. ત્યારે સુંદરજી વાઘજી રાવલ જ્યારે આ ખાંભીને બહાર કાઢતા હતા ત્યારે ખાંભીમાં ઘા લાગવાથી લોહીની શેર ફૂટી આવી હતી અને આ ખાંભીમાં જે ઘા લાગ્યો હતો એ આજે પણ તમને આ મૂર્તિમાં જોવા મળશે. પહેલાં અહીં જોવા જાવ તો સાવ નાનકડી ઓરડી હતી, એમાં ખાંભી બેસાડેલી હતી. અત્યારે વાછરા દાદાનું ભવ્ય મંદિર બંધાવવામાં આવ્યું છે અને એમ કહેવાય છે કે આ લોકો વાછરા દાદાની પાંચ પાંચ પેઢીઓથી પૂજા કરતા આવ્યા છે અને સેવા કરતા આવ્યા છે. તો કટારામાં પ્રગટ થયા હતા એટલે વાછરા દાદાને katariya vara vachhra dada તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, ખૂબ જ સુંદર અને વિશાળ મંદિર છે. આ મંદિરના પરચા ઘણા બધા છે. અઢારે વર્ણના લોકો વીર સોલંકી વછરાજને માને છે, પૂજા કરે છે અને દાદા એમની માનતા પણ પૂરી કરે છે. હવે તમને આ મંદિરના પરચાની વાત કરું તો આ મંદિરના જે પૂજારી છે તે નાના હતા ત્યારે એની તબિયત ખૂબ જ ખરાબ હતી. એમ કહેવાય કે હાવ પથારી વશ હતા. ડૉક્ટરે પણ રજા આપી દીધી હતી કે તમે હવે ખાલી સેવા કરો. તો હલનચલન નહોતા કરી શકતા, સાવ બોલી નહોતા શકતા. ત્યારે દાદાના મંદિરની ખાલી ભભૂતિ લગાડી અને થોડાક જ દિવસોમાં તેની સ્થિતિ સુધરવા લાગી છે. તો અત્યારે પણ થોડીક જ તકલીફ છે, તો ચાલવામાં થોડીક તકલીફ છે ને બોલવામાં થોડીક તકલીફ છે. એમ કહેવાય કે સાવ પથારી વશ હતા અને અત્યારે એની ઘણી બધી તબિયત એમ જોવા જાય તો સારી છે. તો આપણે પૂજારી સાથે પણ અત્યારે હમણાં વાત કરીએ.
તો મિત્રો, મારી સાથે છે અત્યારે મંદિરના પૂજારી, આપણે એની સાથે વાત કરીએ કે આ શું આ મંદિરના પરચા છે.
મારું નામ સુમિતભાઈ સુભાષભાઈ રાવલ. અમે પાંચમી પેઢી છે અમારી. અહીંયા કટારો હતો. અહીંયા કટારામાં ગાય દો આવતી, એમાં ગાય ધોવાઈ જતી, કાયદેસર ખાંભી ઉપરથી દૂધ ઢોળાઈ જતું. ત્યાંનો ગોવાર આવીને જોતો, તે અહીંયા નવા ગામની બધી ગાયો વાહે જોવા આવતા ગોવાર. ગાય કે અમારી જાતી એ કાયદેસર ધોવાઈ જતી.
અહીંયા કટારો હતો અને આને આખા જગતમાં બહુ પ્રચાર હતું.
બરાબર છે,
પછી અહીંયા બધા દુઃખી આવતા, ત્યાંથી દુઃખ દુઃખ કરતા અહીંયા પર્સન માણસો થયા. ત્યાંથી આ દુઃખ દાદાએ મટાડ્યા કે ગમે હડકાયું કૂતરું કે ગાયને ગમે કરડ્યું હોય અહીંયા આવી જાય એની સતીજામાં મંદિરમાં, એટલે સારું થઈ જાય છે. ભભૂતિથી ને દાણાથી ચાલુ થઈ જાય.
બરાબર છે. બીજું તમને તમને જે તમે ચાલી નહોતા શકતા એવું કંઈક?
હું હું ચાલી શકતો નહોતો, દાદાએ મને ઊભો કર્યો હતો. એ ડૉક્ટરે રજા દઈ દીધી હતી. અહીંયા આવીને દાદાએ ખાલી ભૂ ભરતા, મારા પપ્પા જીવતા હતા એ રીતમાં ભૂ ભરતા કે jamnagar થી લેતા લેતા આવતા. અહીંયા મને કાંઈ નહોતું, ભભૂતિનો ચાંદલો કરી દીધો. એક કિલોમીટર નવા ગામથી અહીંયાનું થાય, ત્યાંથી આ હાલતો થયો છું.
હા, બરાબર, સરસ સરસ. તો મિત્રો, આ હતા મંદિરના પૂજારી, આપણે એની સાથે વાત કરી તો ખૂબ જ ઘણા બધા પરચા છે દાદાના. તો તમે jamnagar જો રહેતા હોય તો તમારે તો નજીક જ છે, તો એકવાર જરૂર આ મંદિરની મુલાકાત લેજો. મિત્રો, આ મંદિરની બારે ગૌશાળા પણ આવેલી છે, જ્યાં ઘણી બધી ગાયો છે, એની સેવા પણ કરવામાં આવે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક સુંદર મજાના વીડિયો સાથે. આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. કોમેન્ટમાં જય વછરાજ લખી નાખજો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત અને જય vir vachhraj.